हर वर्ष इंस्टीट्यूट ऑफ टाउन प्लानर्स इस तरह की राष्ट्रीय स्तर की एक संगोष्ठी आयोजित करता है और मुख्य रूप से हम जो राज्य सरकार है उनके आमंत्रण पर ये कार्यक्रम करते हैं, जिसमें देश भर के लगभग पाँच सौ नगर नियोजक और एडमिनिस्ट्रेटर, इंजीनियर्स, एकेडमिशियंस ये सब भाग लेते हैं। और एक हमारी टेक्निकल कमेटी है जो हर साल विषय निर्धारित करती है कि आज की तारीख में नगर नियोजन में क्या नया हमको करना है, उसके बेसिस पे हम इसकी थीम, संगोष्ठी की थीम डिसाइड करते हैं। इस वर्ष हमने रीजनल प्लानिंग पे बात कर रहे हैं कि रीजनल प्लानिंग कैसे विकसित भारत का जो ऑब्जेक्टिव है उसको अचीव करने के लिए रीजनल प्लानिंग हेल्पफुल हो सकता है।
N K Patel, patron member, Institute of Town Planner India. તારીખ છ અને સાતના ફેબ્રુઆરીના રોજ અમદાવાદ કર્ણાવતી ક્લબ ગોલ્ડન ગ્લોરી હોલ ખાતે એક નગર આયોજનનું વાર્ષિક અધિવેશન થઈ રહ્યું છે. તેમાં મેં કહ્યું તેમ કે કોહિમાથી કચ્છ અને કન્યાકુમારીથી કાશ્મીર સુધીના પાંચસોથી વધારે ટાઉન પ્લાનરો ભાગ લેવાના છે અને તેનીમાં ખાસ ઉપસ્થિત આપણા ગુજરાત રાજ્યના લોકલાડીલા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર રહેવાના છે. તે સિવાય શહેરી વિકાસમાં જે તજજ્ઞ છે અને શહેરી વિકાસની કેન્દ્ર સરકારની જે શાખા છે એના મુખ્ય સચિવ શ્રીનિવાસન સર પણ હાજર રહેવાના છે. અને ખાસ કરીને ઇતિહાસમાં અને ગુજરાત માટે પણ એક જ પ્લેટફોર્મ પર પાંચ જેટલા તજજ્ઞો, ઇન્ટરનેશનલ સ્પીકર આવવાના છે અને એનો ગુજરાતને અને ખાસ કરીને અમદાવાદને લાભ થવાનો છે. અને છેલ્લે કહું તો આમાં જે એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે, પ્રદર્શન, અને આ પ્રદર્શનમાં ગુજરાતની મુખ્ય શહેરી વિકાસના સત્તામંડળો, જે રીતે ઔડા છે, વડોદરાનું વુડા, રાજકોટનું રૂડા, ગાંધીનગરનું જીએમસી, રાજ્ય સરકારનું નગર આયોજન ખાતું, આ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું હેરિટેજ ખાતું, એના પણ ખૂબ સરસ સ્ટોલ છે. એટલે કોઈ વધારે શિક્ષિત અને વધારે ચિંતિત જે આપણા શહેરીજનો પણ આ નાના એક્ઝિબિશનની અચૂક લાભ લઈ શકે. અને છેલ્લે વાત કરીએ તો આવી ગોષ્ઠીથી શહેરને અથવા શહેરી આયોજનને શું લાભ થશે? તો પહેલી વાત કે ગુજરાતમાં પહેલી ઓગણીસો વીસમાં અમદાવાદ જમાલપુરની ટીપી સ્કીમ નંબર થયેલી, એ એક નંબરની હતી. આજે કદાચ પાંચસોથી વધારે ટીપી સ્કીમ ગુજરાતમાં થઈ છે, ત્યારે સો વર્ષ પછી ટીપી સ્કીમથી ગુજરાતે શું મેળવ્યું, શું શીખ્યું અને હજુ પણ ટીપી સ્કીમમાં શું અવકાશ છે એને સુધારવાની, અને એ સંદેશો દેશના બધા રાજ્યોને મળશે અને ગુજરાતને પણ એમાંથી કંઈક શીખવા મળશે. અને છેલ્લે વાત કરું તો જે કન્ક્લુડિંગ રિમાર્ક છે કે આશરે પચાસ જેટલા તજજ્ઞો, રેપોર્ટિયર, મુખ્ય અતિથિ, વિશેષ અતિથિ હાજર રહેવાના છે, ત્યારે એ કન્ક્લુઝિંગ કે એમના દ્વારા શું મળ્યું, તો એક વાત થશે ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટ. એ ડેવલપમેન્ટમાં નાનાથી લઈને મોટા વર્ગ સુધીની સગવડની વાત હશે. ક્લાઇમેટ રેઝિલિયન્સ, તો આજે અર્બન ફ્લડિંગની વાત છે, હીટ આઇલેન્ડની વાત છે, ત્યારે નવા શહેરો, નવા બિલ્ડિંગના ઓરિએન્ટેશન, નવા રસ્તાઓ કેવી રીતે બનાવવા જોઈએ. અને ચોથી વાત, ત્રીજી વાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવતા માટે કેવી રીતે તૈયાર કરવું પડશે, શહેરને કેવી રીતે સજ્જ કરવું પડે પડશે. અને એ આપણે આજે જ જોયું છે કે ગત ગઈકાલના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાં ખૂબ જ સારી શહેરી વિકાસને લગતી જોગવાઈઓ પણ કરેલી છે અને અમદાવાદ અને ગુજરાત અને ભારત ગર્વ લે તે કોમનવેલ્થ ગેમ જ્યારે થવાની છે, તો આવી વિશ્વ કક્ષાની જે મહોત્સવ થવાના છે અને એના માટે અમદાવાદે કેવી રીતે સુસજ્જ થવું પડશે કે ટ્રાફિક જામ ના હોય, વ્યવસ્થા પ્રોપર હોય, સેફ્ટી અને સિક્યોરિટી હોય, મેટ્રો પ્રોપર ચાલતી હોય, બીઆરટીએસ પ્રોપર ચાલતી હોય. એ રીતે મને આશા છે કે આ અધિવેશનથી શહેરના દરેક જણને ખૂબ જ લાભ થશે. આભાર.